આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
મારી માની છોકર ડેરીમાં જઈએ દૂધ ભરાવા, એક અઠવાડિયું પ્રવાસમાં જઈને આવે, એમાં તો નાના ગામમાં તો કેટલો ફોરમ ભરાઈ ગયો છે અને જે મળે છે કે મને વટાડજો, મને વટાડજો. નવાઈની ચૂંટણી આવી જઈ છે બસ. ના
ચૂંટણી આવી તાર કોઈનું વોટ આલવા નહીં, અમોને આલવાનું છે.
મેઠા ભાઈ આવો આવો, રોમ રોમ રોમ
જય માતાજી જહુભા.
જય માતાજી, જય માતાજી.
રોમ. અલે એ હરખા હરખા છે યાર તમે.
અલ્યા તમે તો યાર જ્ઞાની માણસ યાર,
અલ્યા પણ એ આવું ખોટું પડે યાર.
ખોટું ના પડે યાર ભાઈ બંને યાર.
આ ભાઈ ભલે વાત બરોબર છે પણ ખોટું પડે. પજે લાગો તો
હોભળો હોભળો, આ નહીં ઉભું રહ્યો, હું ઉભો રહ્યો છું. એ રીતે વોટિંગ આલવાનું છે તમારે.
માર ભાઈ, હું અઠવાડિયું પ્રવાસમાં જોતો, મને સમાચાર મળ્યા, મારા ઉપર રાત દાડાના મેસેજ આવતા હતા.
હા એવું?
તો
હા, તો પછી આપણે શું છે, ગમે તે
ચિંતા કરશો નહીં તો તાર ગોદરું ઓઢીને હુઈ જો ટીના. સરપંચમાં તમને જ વોટ મળશે. અમાર પંદર ઘર છે ને સોય ના સોય.
કશો વાંધો નહીં ભા, અને તમારે કોઈ પણ જાતની તકલીફ હોય તો અમે તમે અત્યારે રજૂ કરી દો, એ તમારું કામ અમે સંપૂર્ણ પૂર્ણ કરી દેવું.
ના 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 કશો એ તો તમે સરપંચમાં આવો એના પછી બધી વાત.
હા, તમે તાર કોઈ ચિંતા કરવાની નહીં.
સરપંચમાં આવો પછી.
તમે અઠવાડિયું જતા રહ્યા, પેલો ટીલ્યો ઉભો રહ્યો હતો. ટીલ્યા તો બિહારે પણ એક બીજી પેલી ઊભી થઈ છે ભણેલી, થોડો ભણ્યો છે કે તે કે હું સરપંચમાં ફોર્મ ભરાયું છે.
ઓ છોકરા જમાનો આવે છે, પારકા ગામની બૈરીઓ આપણા ગામમાં બૈરીઓ થઈને આવની.
અને બૈરીઓ રાજ કરે પછી આપણે શું કરવાનું છે?
શોભા, આ વસ્તુ શોભા ખરી?
ના શોભા
આપણા ગામમાં સ્ત્રી પેલો હોદ્દો લઈને ફરે એ આપણો શોભા ખરું ગામનો?
યોગ્ય ખરું, યોગ્ય ખરું.
અમારે શું મોભા, માર બાપો શું મોભા પંચોતેર વર્ષ જીવીને જ્યાં પણ કદી સરપંચમાં ફોર્મ ભરવાનું નામ નહીં લીધું. હા, ગામમાં એમ કેટલું નામ હતું
તો પણ તાણ
પુરુષ તો જાણે ભરીએ કે, પણ આ સ્ત્રીઓ જો કને,
તાણ પેલા
પણ તોય કદી નામ નહીં લીધું.
અને સ્ત્રીઓ
બલ્યાન બાયડી લે, બલ્યાન બાયડી તને ખબર વાત મળી હોય તો અલ્યા ઊભી રહી છે.
કોઈ ના આવે, કોઈ ના આવે, ચાર વોટ છે ના હું આવતી હોય.
અલે અલે કીધું મુકું પાછું ખેંચી લે ફોરમ ના કે હું કે હું ભર્યો કે હારો વિકાસ કર્યો ને આવું કર્યો ને. જો ભાઈ એક વખત આ ટીણીયા જીતી જવા દો પછી ખબર પડે. કોને?
કોણ?
એટલે હાલ તો તમારું શું છે ભાઈ, ટીનાએ ફોર્મ ભરી શકે એટલે ફોન તો આવે કે બધા આવે.
હા ભાઈ આટલું
હા, એ તો આપણા પાછળ પાછળ
કશું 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 વાંધો નહીં, કશું વાંધો નહીં.
હો હો શું કીધું?
તે તાર મિટિંગમાં બીટિંગમાં હું આવ્યો ને તો તાર મારો ફૂલ સપોર્ટ છે તમને બસ.
એ તો હારો વાંધો નહીં, હું તમને મળું હેડો.
હા
હા, એટલે કે ઉપરથી ફોન આવ્યો,
હા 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 કશું કશું ભાઈ,
સાહેબ ના ચેકિંગમાં કશું વાંધો નહીં.
સાહેબનો ફોન.
એવું કીધું હજી અમારે જવું પ્રચારમાં,
હું તો અઠવાડિયું પ્રવાસમાં છું, મને તો એ ચિંતા હતી યાર.
ના ના, ચિંતા કરશો નહીં, બધું ગોમનું બધું પૂરું કામ આપણે જ કરશું, બરોબર?
બસ બસ બસ.
અને આ તો સ્ત્રીઓના પગમાં પેલા પોને કહેવાય કે પોને બુદ્ધિ હોય, એટલે
ઓ વાત
એટલે રાત હાલવાનો નહીં એવાનો. હો શું કીધું?
કોમમાં કોઈ સારા આવે નહીં.
કશું કશું કશું.
થઈ જશે પેલું.
હા
હા એક વખત જીતાડો હો.
હા હા હા,
શું કીધું? ના કર પછી છે ને આ રેન તો પછી ડફણો જ છે નો ધારો.
એ તો સચ ને ભાઈ, આબરૂ જાય, આ તો ઇજ્જત નો સવાલ છે યાર.
હો લેડો. શું કીધું?
હાલો ટીના આવજો.
એ હા હા મેં જી આમ જવું છે જી.
હા હાર હાર હાર. તમારા હાટાનો હું પ્રચાર કર્યો. મારી માની સગન જો આ બોડા બોડાળજી, તમે તો મને કેટલી જગ્યાએ નડ્યા છો ને છ છ નડ્યા છો, મને ખબર છે. હા, અને આ ટાવરિયો ટાવરિયો વોટ આમ તો હેઠા હોમાં મને કદી બોલતા નહીં શમસ છે ઉભા. અને આ તો વોટ લેવા પગે પડી જાય છે, લ્યો પગે પડી જાય આઈને તરત જ. <laughs> મળતો હોય ને કદી જિંદગીમાં તમને વોટ એ બૈરીન બાપડી ના બનાવે સરપંચ કે કોક ગામનો વિકાસ કરે. નવરી લૂંટવાળો છે.
હાય જમ ભાજ્યા, આમ તો આવાજ પણ એ ઉતાવળમાં ને ઉતાવળમાં કોક કોમે જાવ. અરે હેડો કો, મોડું થાય છે પાછા,
કે
ખબર નહીં પડતી? મારે તમારે પેલા નીકળવાનું હોય કે પછી મારે નીકળવાનું હોય?
પણ આ વરસાદ અંધારે છે, વરસાદ આવ્યો ઓછું છે ને અત્યારે જવું છે.
તે હવે ફોર્મ ભર્યું છે તે પ્રચાર કરવા તો નીકળવું પડશે. એમ ઘરમાં બેહીને કોણ વોટ આલશે? અને આ છત્રી લીધી છે ને વરસાદ આવે તો
પણ રવા દે કે નહીં જવું? અમે જોડે વાળાને જઈએ છીએ.
એટલે કોઈ આમ ઊંઘે ઊંઘે તમને કોઈ વોટ આલશે? એ તો માણસો પાસે પડવું પડશે, ખબર છે?
પણ પેલા મેઠોબાને નહીં,
તે મેઠો ભાને છે તેવું થઈ ગયું. આપણે શું ખોટી રીતે આપવું છે? આપણે સારી રીતે આપવું છે. એ તો ગામને ખબર છે કોણ સારું છે કોણ ખોટું છે. અને આપણે તો હકનું લેવાનું છે, થોડી પૈસા ખવડાવીને લેવું છે તે ચિંતા. અને આપણે શું કોઈનું ખરાબ કરવું હોય?
પણ આ ગોવાળા છે ને ગાડા ફરી ગયો રાજુ તો મેઠાપા હું કોરી થઈ જાય, શું કરવાના આપણે કે છે?
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. એ તો ભગવાન જોઈ રહ્યો છે કોણ સાચું કોણ ખોટું. આપણે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. આપણા ભગવાન શું નહીં એમ નહીં.
હા લે,
લેડ મોડું કર્યા વગર
આપણે મત લાવવો પડશે. પણ
તમારે શું કીધું કે તમારે બોલવાનું નહીં અમુદું? બસ આડી જ જીપ કરી દેશે, આડી જ જીપ કરી દેશે, કાપી જ નાખવી છે એક દાડો મગજ ફર્યું તું તાણા હું.
સરપંચ આયા પેલા તું કાપી નાખે તો મારે તો બસ બોલવાની બંધ.
હા એ સારું, બોલત ના બોલત ના.
એક મીટિંગમાં જઈને ગોવાળાને કે વોટ ના આલતા મારા બાયડીને.
એટલે તમે આદમી થઈને આ કરશો? હા, આદમી થઈ આદમી થઈ આદમી થઈને આ નાટક કરશો?
અલે તું અત્યારે છે આવું કરે તો પણ સરપંચ માય નું કરે, મારે તો ઉપાડી ના પોટલા તો ખાલે.
એ જિંદગી ઉપાધિના પોટલા રહેશી ને ઉપાડવા પડશે, નવાઈ જ નહીં હોય તો. લ્યો ખોલો. લે હેડ.
ફોટ ફોટ રોશની
એવું કહેવાય લે તાણા, તમારે એવું ના કહેવાય.
કેમ?
તમારે તો હું તમારા ઘેરથી થઉં.
હા, હોટ ફોટ મારી ગેસી, હોટ ફોટ મારી ગેસી, મારી ગેસી ને મત આપો, જીતાડો, ગામમાં વિકાસ કરશે.
હા હા ઈમ હેડો.
ઘરે ઘરે જઈને એવો પસાર કરવો છે.
પાવડા મારા ઓળખ્યા હે ને ઉછી ના લઈ જવાના, તો તોડી નાખીને મારા ઘેર મેકી જવાના. તાને હું તુજા પાવડાની હાલત કરી છે, રમણ ભમણ કઈ નાખે. અલીફા તો આવું તો હાલવા જ નહીં. ઓ તારી મેઠમ ચીન્યો યાર હંતી.
બેટા, ઘર તો બંધ છે ખાટાબાનું,
ખાટા, એ ખાટા, ઘર બંધ છે ના, શું જતું રહ્યું લ્યા?
ઘેર નહીં લાગતા.
જ્યાં હેતર બેતર હું વાંધો નહીં હેડે. એ ખાટા ભાઈ ચિંતા નહીં, ખાટો પા આપણો માણસ છે, બરોબર છે?
હા, એવાની ચિંતા નહીં,
એમનું ઘર તો આપણે બધું સો ટકા આપણા આપણા તરફ પડશે, બરોબર છે?
કશો વાંધો નહીં. ના હોય તો પાછું ફરી ઓટો મારી રાતે બાતે.
કશું વાંધો નહીં, એમની ચિંતા નહીં, ખાટા પાણી કોઈ ચિંતા નહીં, એ આપણા માટે બધો મળવાનો છે, બરોબર?
હા, ચિંતા નહીં તો હા. હમ હમ
પેલો શંકર છે ને એ થોડો આગો પાછો થાય એવો છે શંકો, હા બરોબર, એમને મળી હળો.
શંકુબા લ્યો.
આ છે એલાનો વાંધો કોઈ હતો નહીં,
ના તો તમે કહો ફાઇનલ.
કોઈ વાપર ખાટાન તો છે ને આપણે બે પૈસા લે સમજી જાય આવો છે, એને કોઈ વધારે ગતા કમ પડતી નહીં.
હમ એવું છે?
હા, ખાટો તો બે ઢોલકી છે, એ ગોડા જેવું મગજ એવું છે થોડું.
હા હા, પણ આપણે એક ઢોલકી બનાવવાની છે.
હા, પણ હાલું છે ખાટાનું આમ પગી પડી જવાનું બધું રાખવાનું એવું. હા હા, લે હારે તો ભેગો થા કહીએ.
કશો કશો તો આવો.
ખરું થયું છે. મારી માની છોકરાના ચૂંટણી ના પટે ને તાર સુધી હાથમાં નહીં આપવું. હા ખો હાથમાં આવતા ને તમે પેલું એક તો વોટ લેવાના મારા ઓછા મને જેવું કીધું કીધું તો બે ઢોલકી છે ને. અરે આવું બોલાય? વોટ લેવા તો તારે શબ્દ છે કાઢવા પડશે. મારી પાસે પેલું મેઠ્યું અને ચૂંટણી પટે એટલે એના ઘોડા ભાઈ નાખવા જોઈએ. મેઠ્યું કે બે બે મગજ છે આ તારા ભાને, બે મગજ છે. અલ્યા ગોડો હું છું. હા ખા તું એક દોન તું હારી જાય ને પછી આવી તાલીઓ પાડી. હા ખા તો રવા દે. એકદમ એકદમ તો નહીં આવતા.
મારો બેટો રાતી કોઈ વરસાદ આવે છે, ઘરે ગાડી બધી નેકો નેકો થઈ જાય, માટી નાખેલી એ ધોવાઈ જાય.
કેવું ભાવ?
શોભા,
અલ્યા ભલા આવો હો બેટા, આવો.
હા, જય માતાજી.
રામ રામ.
રામ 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 રામ. મજા?
કહું હું એ ફોર્મ ભરી છે સરપંચની ચૂંટણીમાં,
હા હા હા, એ મને ખબર છે ઓ બેટા, પણ તમે ઓય ખોટો આવ્યો એમ કહું છું.
કેમ શોભા કે આવું તો પડે.
તમે તે તાર ચિંતા કરશો નહીં, પણ તમે ઓય આ છો ને હમણાં પેલો મેઠિયો બોડાળ બાળી જાય ને તો લોથા પડશે બકા.
હા, પછી ઉભા કીધા કે શું ખબર પડે તમે અમને મત આલવાનું?
પણ ભલા મેં તાર મારા આખા ઘરને, હું મારા છોકરોને, મારા ડોશીને બધાને કહી દીધું છે કે ઓ બેટા તને જ મત આલશું અમે, અને તને જ જીતાડવાની છે.
હા,
બોડાળને વીસ વર્ષથી રાજ કરે છે, નાના કોઈ ગામમાં કોઈ વિકાસ કરે નહીં ને એવાની મનમાની ચલાવે છે. એટલે તમે ચિંતા કરશો નહીં, પણ તમે હાલ જતો રહો. અને
એટલે મારે બધું કરવું છે ગામમાં. પાણી ટોકી પેલી નેની છે મોટી કરવી છે, ચોય ચોય આ હેતરમાં આવવા માટે થોભલા નહીં લાઈટ, હેતરો સુધી લાઈટ લાવવી છે, પણ લાઇબ્રેરી કરવી છે છોકરો માટે, એવાનું ભવિષ્ય સારું થાય એના માટે, એ બધું ઘણું ઘણું કામ કરવું છે જે હું વિચાર્યું છે.
ના ના બહુ બેટા, અમે ગામમાં આવો નવું કોક છોકરું ઊભું થાય ને એવું જ ખોરતા હતા, ભણેલું ગણેલું છોકરું ઊભું રહે.
હા,
અને આ તમે વળી સાહસ કર્યું છે, હારામાં હારું લ્યો.
આ ગયડા માટે બગીચો કરો છો, શાંતિથી ગયડો માણસ બેહી રહે એ રીતે.
કશું કશું પણ હું તે તાર તો મને જ વોટ આલ્યો, મારા આખા ઘરનો ને મારો જે મારા કુટુંબ છે ને એ બધો કયો, પણ હું બહાર નહીં પડું હો ભાઈ.
અને બીજા પાસે કેજો મત આલવાનું.
તમારા હંગાત પ્રચારમાં નહીં આવું, બહાર નહીં પડું, મેઠીઓ
હા હા
હારું, કશો વાંધો નહીં.
ખરાબ થઈ જાય એટલે.
હા,
હા હા, કશો વાંધો નહીં.
અને તે તાર આપણા હું તમને આપણે તમને જીતાડીને એ બોડાળીઓને બતાવવાનું છે કે આ વીસ વર્ષથી અને આ પત્તું જ કાપી નાખવાનું છે.
તો
સાચી વાત.
હો
હા,
એમ નહીં, અમારા લીધે તમારું કોઈ નુકસાન થતું હોય તો નહીં કરું તો એ વાંધો નહીં. તો એ ઘેર બેઠા મેં સવાણું ગોટા મોકલાઈ દેશું.
ના ના, આપણે એવું કોઈ ખાવાનું પેલું એ નહીં, અને ખાઈને ઓટા લે કોઈ ઉપજે ના, બરાબર?
ના ના, એ તો કાંઈ.
તો તાર આપણે તો ગોમનો વિકાસ, ગોમનો વિકાસ થાય એટલે બધું. હો હા, તાણા અત્યારનો ભણેલો ગણેલો છોકરાને સરપંચ બનાવે એટલે આ ભોડાળને વીસ વર્ષથી નાના સરપંચમાં આયા છે, પણ કોઈ ગામમાં હમુરદો બોકડો નવો બદલ્યો નહીં.
જય શ્રી કૃષ્ણ.
અને એની તો પછી હું વાત લઉં છું હમણાં, હાખો ને એકવાર ના બૈરી સરપંચમાં આવવા દે.
અરે શંકાભાઈ, અરે આ ઘેર જઈને આયા,
આવો મેઠાભાઈ,
જય માતાજી.
જય માતાજી.
ઘેર જઈને આયા, પણ છોકરો કી કે મારા ભાત કી શોખ ગાય જોવા જાય
ઓવા હારી ગાય જોવા જતો હું.
એવું છે.
ઓવા ચોમાની એવું તકલીફ પડે ને એટલે લાઈન એક ડોવું બધું છે મારે.
એ લાવી દઈએ આપણે, પૈસા ભરી દે હળો.
ના ના, હું જોવા જ.
હમણાં નહીં, અમે લઈ આવ્યો, પણ હમણાં દસ દાડા હાખો, દસ દાડા નહીં, બે ત્રણ દાડા જવા.
હા બોલો. હમ
હું કહું છું ખબર છે ને વાત નહીં.
મત
હા ભાઈ, ટીનાનો ઉભો રાખે ના કરતો. એટલે છે ને તમારું કુટુંબ છે ને, કઈ દેવાનું તમારીથી કે તમારું વોટિંગ કરી જવાનું.
પણ હા
અને એક મત પાંચસો રૂપિયા રાખ્યા છે, ચોખ્ખી વાત છે. અને જે તમારું ગોટાન બોટાન બધું બધું થયું કેવું
બધું બધું
બરોબર.
બધું. હા
તમારે જે જોવે
પણ મેઠાભાઈ, હું એક વાત કહું? જો
અલ્યા કોઈ ક્યાંય નહીં તો બધું ચૂંટણી પતવા દે, પછી તમારું બધું કામ કરશું અમે.
મારે વાત તો સાંભળો પેલા. જો હું શોખીન સાથે
એ તો પેલી છોકરાને નોકરી લગાવવાની છે ને એ તો કરીએ છીએ. હું કે વાગત કરી દે ભાઈ.
બધું બધું થઈ જાય.
એ બીજી બીજી વાતો કરશે ને, હું કહ્યું સાંભળો, હું તમને મત નહીં આલું. જો આ ચોખ્ખું કહી દઉં, મારે તમને મત આલવું નહીં. તમે આઈને શું કર્યું? અલગ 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 માણસો ઊભા કરો છો અને તમે બધું પ્રચાર કરો છો, તમે કશું કરતા નહીં. ગમો હું કર્યું બતાવો? કોઈ ગમો કર્યું?
એમને પેલી ગટરોનું રોકણો
અરે ગટરો એ ખુલ્લી પડે અને પેલી બલ્લેન બાયરી રહી ને એ કોક આવે તો ગમો કોક વિકાસ વિકાસ સારો કરે. તમે આઈને શું કરો છો? સરપંચમાં આ ઊભો રહ્યો હોય તમે ઉપરથી વધારે વધારે બોલતા હોય છો. હું મત નહીં આલું, જો ચોખ્ખી વાત છે ને, આપણે મોઢા પર કહેવા જોવો.
એટલે નહીં હાલે.
ના ના, ચોખ્ખી જ ના, જે થાય એ કરી લ્યો ભાઈ.
એટલે કરી લે એટલે પછી ખબર છે ને આ બોલવું અને પછી એ કરવું ને એ બહુ કાઠું કોમ છે પાછા.
અરે
હો એમ સમજજો પાછા.
આપણો વિવાતા નહીં, આપણો જો ભાઈ સાચા રસ્તે હેડવાનું. તમે શું કરો છો પણ ગમો?
આચા રસ્તા નહીં, બધું કોટા આવી વશીમાં રસ્તોમાં.
અરે કોટા આવે કે ખીલ્યો આવે, અમે નહીં બીવાતા.
અરે શંકરબા, બધું હું કરે કોમ, તથા ચિંતા કરશો નહીં.
ના ના ભાઈ, એવા ખોટા ધંધાઓ કા કરો? પેલી બાયરી બાપરી ઊભી રહી છે ને અમે મત આલશું. અમાર કુટુંબ છે ને બીજો ચાર પાંચ ઘર રહી.
આ લીધે જી જા, આ લીધે છે, આ લીધે છે, આ લીધે છે જા, આ લીધે છે, આ લીધે છે જા.
એ ઓહો
કોઈ કોનું સંભળાવે છે?
જો એ હા ખાલે જો હું હજી ઊભો નહીં થયો, બે અડશે ને તો બધા દોત પડી જશે.
તું જાય એક મસ્તી મારા કોઈ પડાવવા નહીં.
હા હા હા
હેટ નીકળ.
હાલ તો હું નહીં બોલતો, આ ચૂંટણી બૂંટણી પતા દે પછી હું અમારે શોખ ભેટા થો દબાઈને વાળમાં ગાલ.
તું પાસે ભેગો થા, તું પાસે ભેગો થા, હો પછી તું ભેગો થા, પછી તારી ખબર છે ગાયના ભેગું તું એ જતો રહેશે કે નહીં જોતો.
હા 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 હા.
હા ઓળશો જેમ તેમ
આવું ના કરાય, આપણે મત લેવાનો છે, દાદાગીરી ના કરાય.
સીધી વાગડી જીના નીકળે તો પછી ટેડી કરવી પડે, ખબર પડે છે. એ તો એવન મારી મારીને ધમકાઈ લાવવાનો, તો ચિંતા કરીને બેટા એ શું દહમત એ મારામાં આવી ગયો.
મેલો ને શાલ નહીં, હું જીતું ને ખોટું તમે
એટલે આ બધા કીસ શેલો હું કહેતો તો મને ખબર છે ને તને કે કે ટીણાને જ આપણે લાવવાનું છે.
એ કહેતો
ખાટો તો મારો ભાઈ બંધ છે. હવે આ શું કરવા બીજા બધા આપણા ગામમાં કોઈ નહીં,
ચૂંટણીમાં આપણે ખોટા ઝઘડા નહીં કરવાના.
ઝઘડા નહીં જીતવા દે એક વખત યાર. પછી તો શંકરિયાની ખબર છે જો.
ટ્રેક્ટર થી બે ટ્રેક્ટર નખાઈ ગયો, પણ સોમાં હામો તો પાછા ટ્રેક્ટર વાળા આવે ના.
અરે શિવાભાઈ,
તું સલ્યા કૂતરો વહણ પડ્યા છે.
અલ્યા માર ભાઈ કૂતરો આ નહીં પડ્યો. માર ભાઈ અમારા મેલામાં એક રાતરો કૂતરો અડકાયો છો છે, તે પરસાર કરે છે, પરસાર ચૂંટણીનો.
હે આપણા ગામમાં ડાઘો કૂતરો છે.
રાતડો ડાઘો નહીં, રાતડો.
હોવે લ્યા, તે
તે મારા ઘેર થઈ મારા ઘેર જ આવ્યો તો કમાળ બંધ કરી અને મોય પી ગયો. અને હાથું મારે કોઈ કેવું પડે શરમમાં મને નાખે ને એની જગ્યાએ મોમ હંતાઈને આવતો રહ્યો.
આઘો પાછો થતો. આ પ્રચારની વાતો.
ઓહો અમે હેડે છે યાર આવું.
ખાટિયા હાલત પેલો બલ્યો ને બલ્યાન બૈરી આવી હતી. આપડે ખબર છે કપૂર નો બલો?
હા હા પેલી બઈ ઉભી રહી છે.
હા, એ એ બાયડી ભણેલી ગણેલી છે. આપડે એને વોટિંગ આલવાનું છે, ખાટાની એને જીતાડવાની છે.
કોમો હારો વિકાસ કરશે અને આપણા એનું ઉમેદવાર લાવો. પેલા શું કરવાના છે?
વિકાસ કરવો તો કરો, ના કરવો તો કોઈ નહીં, પણ આ મેઠેવાનો જે વીસ વર્ષથી જે કોનો ચાલે છે ને એ ઉડાડવો છે.
ઉડાડી મેલવાનું. અલે આ શંકાભાઈ,
શું કરો છો?
લ્યા ભાઈ,
અને શાના આયા કીધું?
આ તો બે સાદા થયા, બે સાદા થયા.
હા કીધું શેવુભાઈ તો પ્રવાસ જ્યાં છે, ભેગાય નહીં થયા.
હમણાં
આ મુએ મુક્તિ ખાવા આવ્યો તો અને થોડું કહેવા જેવું તે કીધું.
બરોબર.
ચાર પાંચ દાડા પ્રવાસમાં જબરું ફરીને આવ્યો હો ભાઈ. હવ
હવે અમારે ગોઠવવું છે, આ ચૂંટણી મૂંટણી પટે ને એટલે પછી ગોઠવવું છે.
આ ચૂંટણીની જ વાતો ચાલે છે.
હા ગોઠવો ગોઠવો,
હમ
ગોમમાં જો તે ફરો છો પાછા પ્રચારમાં, પછી ધ્યાન રાખજો, કાયા કૂતરા થયા છે,
એ હડકાય કૂતરાની તો હું વાત કરું.
જો ફરી લાવા નાખે છે.
ધોકા રાખવા હાથમાં.
ના ના, એને તો મને લાવું મારી છે એક જગ્યાએ, પણ એ રંગલાને તો હું છોડવાનો નહીં.
હા
મને વાટમાં ભેગો થયો પેલા નાળિયામાં, મને કે શું શું મજામાં બજામાં હાલ ચાલ પૂછ્યા બરોબર. પછી કે મત તો તમે મને જ આલશો ને. આપણે તો મોઢા પર કહી દીધું, કીધું આપણે જો તમને મત આલવાના નહીં તમ.
હા, તું તો સોખું કે
હા,
હા
વાળો.
વી પચીસ વર્ષથી તું શું તે તી કોઈ કરી નહીં. સાચી વાત કે ખોટી વાત?
વ્યવહારે તો દેખાય છે ને, આખું ગોમ કી હાલે છે ને, આપણે શું કેવું?
હા હા. અને મેં તો કીધું કીધું નહીં આલું મત, એને તો મને ત્રણ ચાર લાફા મેલે
હાય હાય,
પેલું પેલું ગુંગાર્યું કર્યું, પછી ડોળા કાઢ્યા આમ કરીને, અને પછી લાવું નાખ્યું.
તાણ. હમ અને પછી ત્રણ ચાર લાફા મેલે. ઓહો, પણ આ ચૂંટણી બૂંટણી પતવા દો, એનું ભોડું છે ને વાળમાં એવું ઘાલું ને કોટા કોટા થઈ જાય, જુઓ તમે ખાલી.
તમે જોવો તો ખરા, પણ આ વીસ વર રહ્યા એમાં તો પાવર તો જો, લાફા મેલી મેલી મત માગવાનો લે, લાફા મેલી મેલી.
તાણ.
અને એમ ચૂંટણીઓ ના જીતોય ભાઈ કે હા ભાઈ અત્યારે આમ મેઠી બોલી આવી જો.
હમ
ચિંતા કરશો નહીં, તમને ખબર છે ને, પાપ બાજી આખી પલટી નાખવાની છે.
હા
હા
એના મુઢા તે તાર મેઠા રો. આ તું થોડી ભૂલ કરી, પણ આ તું ખાટા દોત કરે એ થોડી ભૂલ કરી.
ના
મેઠું રવાના મારજો. હવારમાં આવ્યો તો મારા પણ જુવાન પઠેમ ચોટી પડે તો મારા પજે પડી ગયો.
તે
પણ હું એવો મો પજે તને ખબર તો છે, નાટક તો ભરેલો, પજે પડી ગયો હું.
હા
એ તમને ચાલવાનો તમને ચાલવાનો, અને પછી પાછળથી પગ કાપવાના.
એ તો
હમ
અલ્યા કર્યા જેવું છે સોરોનું કોઈ.
ભાઈ મુએના
બરોબર છે.
હા
હમ આપણો કશું કરવા નહીં, બલાન બાયડીને જીતાડવાની છે.
બસ બધા આખા ગામમાં આપણા પ્રચાર કરો, જો બહાર નહીં પડવાનું પ્રચાર કરો ને બલામ બાળી જીતાડો, ગામનો વિકાસ થવાનો, મેઠાવાનું જીવ અને બતાવીએ છીએ પછી.
હા હવ હમ
ઠંડા પાણી ખોકાટ નાખીએ.
બસ
હા
અને પાછું શું, જેવો પેલો ઉમેદવાર અવાજ નહીં કરતો ને એ રે એ રે અવાજ કરશે, આમ આમ ફરશે.
હમ
અને પેરણ તો શીખર ચોથી કાઢે નવો નવો.
ચા કરતી કેટલી ગરમ.
હા અને મેડે ટાઈટ હેડ છે આમ ટાઈટ.
હા
પણ એકદમ બલિયાના ઘેરથી ને જીતી જવા દે તો એના ગુડા ભાઈના છે.
હા.
આ બતાવો સાબા મેલું હેડો.
મેલો હળો આયા છે ને આયા છે ભેગા થયા છે થયા છે.
આ ખાસા દાડે ભેગા થયા છે પણ જો.
મેઠાભા, કાઠું તો છે જ.
કાઠો કોઈ નહીં, ચિંતા નહીં કરવાની. એ એ
શું છે મેઠાભા?
ગોમમાં ઉધારી છે લે, ગોમમાં ઉધારી છે, તમે એમ કહેજો મને.
કેમ શું ધાર્યું હોય? પણ હું ધાર્યું હોય ગામમાં કહેજો, કોઈ શું ધાર્યું હોય?
એટલા ગોમમાં પછી રહેવાનું છે કે જતું રહું છે એમ કહેજો મને. બે જણો તમારે
ગોમ ધણી છે ગામમાં જ રહું, થોડા દાડા બીજે રવા જવું આમ.
વધારાને બોલે ને મોઢામાં એટલું માં બોલે, નકર પછી મજા નહીં આવે હો. પરિણામ ખોટું આવશે. ચૂંટણી તો આપવું જ આવશે, પણ પેલા હારીએ પરિણામ આવશે.
પણ મેઠાભા મારા બાપાની થોપડી છે, ગામમાં રહીને તમે હું ગામમાંની કાઢી મેલશો? વાત કરો છો જે.
ઓમ ભાઈ, સુખ શાંતિ ખેંચી લો તમે.
શું
હોભળ મારી વાત પ્રેમથી હોભળ, બાયડી તું હોભળો. હજી તમને ચૂંટણી હું છે છે ખબર નહીં પડતી. હજી તમે નેધણીઓ છો, છોકરો છો. આ ચૂંટણી શો લડાય શું થાય હજી તમને ખબર નહીં. એટલે કહું
હા, જે થતું એ હું એ ફોર્મ ભર્યું છે, હું ફોર્મ પાછું ખેંચવાની નહીં.
હોભળ, હું તો કહું છું ભલ્યા આ બધા બાપા તાર બાયડી કે પૈસા જોતા પૈસા જે દસ લાખ જોતા એ, અને અત્યારેથી જતો રહો છો એટલે ફોન સ્વિચ ઓફ કરી દો, એટલે પછી આવજો ચૂંટણી પતા એટલે કહું છું.
થોડું આપવાનું હોય, અમે ફોરમ ભરી રહ્યો, તમને કોઈ વિરોધ કરવાનો હોય અમારા ઉપર? એ તો ગામ વાળાને જોવાનું કોણ હાસું છે કોણ ખોટું છે.
તાર બૈરાને કે પણ તું કે નહીં લડવી ચૂંટણી
એમ કીધું ચૂંટણી ના લડતો ને ગમ મેલીને નાહી જવું પડશે, અને ચોક નાહી તો ફોન સ્વિચ ઓફ કરીને એમ કીધું મેઠો બા
અરે પણ તમને નહીં ખબર પડતી કે જવાબ આલતા નહીં આવડતું કે મારી બાયડી ઊભી છે અને હું એના અંગાત રહેવાની, ભલે હારી એક જીતતે. જો
કીધું પૈસા
પૈસા તો કૂતરોય નહીં ઊંઘતો, તમને શી ખબર નહીં? અને આપણે પૈસા નહીં, આપણે ગોમનું સારું કરું છે એટલે હું ફોર્મ ભર્યું છે આ વખત.
એ વાત સાચી.
મને ગોમનું આ બધું ખરાબ થાય છે મને નથી જોવાતું.
એ જવાબ આલ દઉં તાન
એટલે હું હું કીધું?
ફોરમ આજે ને ખેંચાય કાલે ને ખેંચાય, ચૂંટણી લડવાના અમે.
હા ચૂંટણી લડવી છે ને કશો તો નહીં લડી જો પછી જો હાર્યો પછી તારી ખબર તો જો
ઓહો
લે હેડો
આધાર કાર્ડમાં ચૂંટણી કાર્ડમાં નો મરે તો કે છે તમે.
તો તમારે રાજ ચાલશે ગામમાં, અમારું રાજ ચાલશે.
હા હા જોઈએ છે જોઈએ છે, દાદાગીરી નહીં, જોઈ લઈએ છે જોઈ લઈએ છે જો એટલા છે ને હજી સમજી લો ને કે મજા નહીં આવે પછી ચૂંટણી તો
મેઠાભાઈ તો દાદાગીરી કરવાની ના હોય, અમે રોજ બીવડાવ
મેઠાભા, જો ધમકી ના આલશો બરોબર? અમે તમને કદી આજ સુધી આડો પગ નહીં કર્યો, આડી જીભ નહીં કરી. અમે તમને કઈ નહીં કહેતા, તમારે નહીં આવતું. ઉમેદવારમાં તો ગમે તે ફોર્મ ભરી શક, એનો હક છે બરોબર?
આજકાલની આવી છે ને, હું આજકાલની આવી છે ને તું
તે આજકાલની આવી છે, હું એ ગામની હકદાર જ છું.
ત્યાં
અરે બહેરોનો કોમ નહીં અમો
તાણે
અરે બૈરત બધું અત્યારે દુનિયા
તાને
એટલે બૈરો ગામમાં રાજ,
ચલાવું છું, આદમીઓનો કોમ નહીં તાણ.
અમારા
બૈરો ગામમાં રે એ ભાઈ
લે આડો,
અભળો અભળો અભળો
બૈરો રાજ કરશી પછી અમે મારા શું કરવાનું છે?
બંગડો પહેરશું બધા ગમવાળા.
હંમેશા કીધું તમે નારાજ કરો, એ તો હવ ના પગનું હવ લઈ જશે બરોબર? કોઈ કહેવાની જરૂર નહીં. હેડો
ભણેલી છે પાછી, પાવરફુલ છે,
આ તે ભણી લઈને દોડ્યો રે તું શું ના પાડી?
એ
સાહેબ બોલવાનું નહીં પાછો મેઠાભા.
એ તું એ હાલો પહેરીને ફરે કરી.
હા
હાલો નહીં જીતાય, ગોમ વાળો જીતાડશે. એ તો જોજો કે અમે તો મનાલશે કે મનાલશે તો ખબર પડશે ગોમ વાળો.
એ હેડો, મગજમારી નહીં કરવી લે.
એટલે મેઠાપાને ઓળખતો ને ખો મેઠાપાને ઓળખતો નહીં, ખોવાઈ દો છો. એ
એ તો બેટા જો તું જા, તારે તારા છે ને આટલો પગ અધારે અડી છે ને પછી ખબર પડશે, રિઝલ્ટ આવવા દે પછી ખબર કુનો ઉડે છે તો પછી ખબર.
એ વખત જોઈ લેશું ગોમમાં ગલાલ ઉડશે, મારા બૈરાનું ઉડશે, હોટ ફોટ માર બૈરું, હોટ ફોટ માર બૈરું.
તારું બૈરું ઉડાડી મેલશું તો છે તને ઉડાડી મેલશું.
તું જ બૈરા બૈરા જેવો છે ને તું જ ને જીતવા નીકળ્યા છે.
હા તાણે ચિંતા કરે ને બેટા, એનું કોઈ ના આવે. આપણા તો શું છે નવી નવો છે એટલે ઈવોને સખત ચૂંટણીમાં અમે ઉભો રહીને જીતતે, એમ કોઈ ચૂંટણીઓ જીતાતી હે
આ તો મેઠાભા હું ઉભો રહ્યો છું, નકર આ હાલ ભમાવત.
ના બેટા, તારા સરપંચમાં છે તું દાવેદારી છે, તારે જીતવાનું છે બેટા.
ના ના બોલો, હું કશું બોલ્યો એટલે હું તને ઉભો રહ્યો શાંતિથી.
ના હા બરોબર છે, તો બધું હું કૂટી લઉં છું.
ના બોલો એ તમે કરો બધું મારા ફાઇનલ જ છે, મને ખાલી જીતાડવું પડશે મને ગમે તે કરીને.
હા જીતાડવાનો છે, કમ્પ્લીટ જીતાડશું. શું કીધું?
શું કીધું?
હા અને મિત્રો જુઓ હવે કોણ જીતે છે ને શું કરે છે તો તમે બધા કહેજો, બરોબર છે? કોમેન્ટ કરજો, શું કેવું?
આ તો મોટો જંગ લડા હે.
હા આના જેવાનો ત્રીજો ભાગ આવશે પાછો જોવાનો, ચૂકતા ના પાછા.
હા હા, લો એટલા કર આપણો બીજો ઓકે.
શું કેવું? હા રડો. અને અમારો વિડીયો ગમે એટલે લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. એટલા આગળ પ્રચાર કરીએ.
હા.